Rajkot શહેરના કરણપરા ચોક ખાતે છેલ્લા ઓગણીસ વર્ષથી ગણેશોત્સવની પરંપરાગત ઉજવણી કરવામાં આવે છે. દરરોજ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થાય છે અને આઠ વાગ્યે રાત્રે મહાઆરતી યોજવામાં આવે છે. સામાજિક સેવા કાર્યોમાં પણ આગવું સ્થાન ધરાવતા આ ઉત્સવમાં બ્લડ ડોનેશન કેમ્પ, સરસ્વતી સન્માન કાર્યક્રમ પણ યોજાય છે. સાથે જ છેલ્લા ચૌદ વર્ષથી સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં કોઈપણ પ્રકારનો એક રૂપિયો પણ લેવામાં આવતો નથી. તમામ સામગ્રી અને વ્યવસ્થા સંસ્થા તથા દાતાઓ દ્વારા પૂરી પાડવામાં આવે છે.
નમસ્તે, મારું નામ વિશાલ માંડલિયા છે. અત્રે આપ અત્યારે કરણપરા કરણપરા કા દાદા ગણપતિ મહોત્સવનું અમારે ત્યાં ઓગણીસ વર્ષથી ભવ્ય આયોજન થયેલું છે. એમાં રોજ રોજ રાત્રે રાત્રે આઠ વાગે ભવ્ય મહાઆરતીનો રોજનો કાર્યક્રમ હોય છે અને અનેક અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ જે રાત્રે સાડા નવ વાગે યોજાય છે અને ઓગણીસ વર્ષથી અવિરતપણે આ સરસ મજાનો ગણપતિ ઉત્સવનો કાર્યક્રમ થાય છે. એ સિવાય અમારા મંડળમાં બ્લડ ડોનેશન કેમ્પ જે સેવાકીય પ્રવૃત્તિમાં છે, એ સાથે સરસ્વતી સત્કાર સમારંભ જે અમે લોકો નાના ભૂલકાઓ માટે કરી છીએ. એ સિવાય અમે અનેકવિધ સેવાકીય કાર્યક્રમની સાથે સાથે જરૂરિયાતમંદ દીકરીઓના જે સમૂહ લગ્નનું આયોજન પણ અમે લોકો કરી છીએ, જેમાં એક રૂપિયો ફીસ લીધા વગર અમે લોકો કરી છીએ અને આ રીતના અસંખ્ય અવિરત કાર્યક્રમો છે એ અમે કરતા રહેતા હોઈએ છીએ, સેવાકીય કાર્યક્રમ. અચ્છા, અમે લોકો સમૂહ લગ્ન અમે લોકો ચૌદ વર્ષથી અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ અને એમાં અમે લોકો એકસો ને બાવનથી લઈને એકસો સાઠ આઇટમ સુધી અમે દીકરીઓને આપી છીએ. તેમાં એક રૂપિયો ટોકન ચાર્જ કે ફીસના નામે હોતું નથી અને એક દીકરીઓના જે સમાજની જે દરેક વર્ણની અઢાર અઢાર વર્ણની જે દીકરીઓ છે છે જરૂરિયાતમંદ, એના એક ભાઈ બનીને અમે લોકો આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ અને સારામાં સારું એ લોકોને જે કાર્યક્રમ છે એ થાય એના માટે એક ઘરેલું એક પારિવારિક માહોલ ઊભો રહે એ રીતનું અમે લોકો કરીએ છીએ. દીકરીના બાપને એવું નથી કે તમારે પચાસ વ્યક્તિ લેવા, સાઠ વ્યક્તિ લેવા. એક દીકરીના બાપ, દીકરીના ભાઈ તરીકે કે એમને દીકરીને જે કાંઈ તમને કહું કે વ્યવહારિકતાથી એને સો લોકો હોય છે, ઘણા જ્ઞાતિમાં તમને કહું દોઢસો લોકો હોય છે, તો બધાને એક સાથે અમે કહીએ છીએ કે આપને આપનો જ પ્રસંગ છે, આપને મહેમાનને તમે અહીં નોતરી શકો છો. સાહેબ, અમે આજે અત્યારે આ કાર્યક્રમ કરી છીએ એ અમે મંડળો છે, મંડળના સ્વખર્ચે કરી છીએ. સાથે સાથે અમારી સાથે ઘણી બધી સંસ્થા કે ઘણા બધા જે લતાવાસીના જે છે એ મુરબ્બીઓ છે એ આમાં અલગ અલગ સ્વરૂપે વસ્તુનું જે છે દીકરીઓને વસ્તુનું પ્રદાન કરતા હોય છે. બાકી અમે લોકો મંડળ દ્વારા અમે લોકો આ આયોજન કરતા હોય છે.